નમસ્કાર મિત્રો, મિડલ ઇસ્ટમાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધતા તણાવને કારણે બજારમાં અનિશ્ચિતતાનું વાતાવરણ છે. રોકાણકારો સાવચેતીથી પગલાં ભરી રહ્યા છે અને આની અસર સોનાના ભાવ પર પણ જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા ઘટીને ત્રણ હજાર ત્રણસો ત્રેસઠ પોઈન્ટ ત્રણ ડોલર પ્રતિ ઓસ પર પહોંચ્યું છે. જોકે ભારતીય બજારમાં આની ખાસ અસર જોવા મળી નથી. એમસીએક્સ પર સોનું એકસો છ રૂપિયાના નજીવા વધારા સાથે નવ્વાણું હજાર બસો પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું હતું. જોકે બાદમાં તેમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ભારતીય બજારમાં સોનાની કિંમતો સ્થિર રહી છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટાડાની ખાસ અસર જોવા મળી નથી. એમસીએક્સ પર સોનું નવ્વાણું હજાર બસો પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે ટ્રેડ થઈ રહ્યું હતું, પરંતુ બાદમાં થોડો ઘટાડો નોંધાયો છે. આ સ્થિરતા ભારતીય રોકાણકારો અને ખરીદદારો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે રિટેલ લેવલ પર કિંમતોમાં કોઈ ફેરફાર થયો નથી. ઇઝરાયલ ઈરાન તણાવને કારણે સોનાની કિંમતોમાં આ વર્ષે અત્યાર સુધીમાં લગભગ ત્રીસ ટકાનો વધારો થયો છે. અમેરિકાએ ઈરાનના ત્રણ મોટા પરમાણુ ઠેકાણાઓ પર હુમલો કર્યો છે, જેનાથી તણાવ વધુ વધ્યો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચેતવણી આપી છે કે જો ઈરાન શાંતિ નહીં રાખે તો વધુ હુમલા થઈ શકે છે. આ ઉપરાંત આ અઠવાડિયે ફેડરલ રિઝર્વના અધિકારીઓના નિવેદનો અને અમેરિકાના આર્થિક ડેટા પર રોકાણકારોની નજર રહેશે. આ તમામ પરિબળો સોનાની કિંમતોમાં વધુ ઉછાળો લાવી શકે છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો સૌથી પહેલા આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ દસ હજાર રૂપિયા. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો આજે એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો બાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર ચારસો સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર પાંચસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ પંચાવન હજાર બસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચારસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો ત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર ત્રણસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રેવીસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનાએ પ્રતિ સો ગ્રામે પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર ઓગણસિત્તેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર પાંચસો બાવન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ છ હજાર નવસો રૂપિયા. તો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનાએ પ્રતિ સો ગ્રામે છસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી.